હું તો નવો નિહાળ્યો એકડા ઘૂંટું છું. આપણા સૌરાષ્ટ્રમાં એક ભગત કવિ થઈ ગયા, દુલા કાગ. પોતાની વાડીએ ઊંચા ટેકરા ઉપર બેઠા છે, સંધ્યાનો સમય છે. એને વિચાર કરે છે કે આભ કેવડો મોટો છે, આ ધરતી કેવડી મોટી છે. અને કલ્પનામાં લખે છે કે દરિયા તણો ક્યારો કર્યો એનો કૂવો કેવડો હશે. આ દરિયો એટલે એનો એક ક્યારો છે, એક કેરો, તો એનો કૂવો કેવડો હશે અને એ કૂવે કોહ હાંકણ હાર એ ખેડૂત બેઠો ક્યાં હશે. આવડી મોટી સૃષ્ટિ, આ બધું ક્યાં છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, આ આટલો વિચાર આપણને આવે ને એનો જવાબ ગોતવાનો વિચાર થાય, એવી પ્રેરણા મળે તો ક્યાંક રસ્તો શોધવાનું મન થાય. અને આપણે બધા ભાગ્યશાળી છીએ કે રસ્તો આપણને મળ્યો છે. એ ગુરુની નજર છે ને એક્સરે જેવી છે. એક્સરે શરીરનું હોહરું જોઈ જાય, એ આપણા મનની હોહરું જોઈ જાય કે આ ક્યાં બેઠો છે. એટલે આપણે માત્ર એની પાસે રજૂ થઈ જવાનું છે. બાપા, મને એક દાદા વાત કરતા હતા, એક મહાત્મા એ સાધુએ પોપટ પાડ્યો.
હા.
સાધુ બાપા પોપટ પાડે, માયા કોને મૂકે? અને પોપટને રોજ ભણાવે કે જો પોપટભાઈ મિનીબાઈ આવે ને ત્યારે ઉડી જવું.
હા.
એટલે પોપટે પાછો ધીમે ધીમે બોલતો થઈ ગયો કે મિનીબાઈ આવે ત્યારે ઉડી જવું.
હા.
એટલે સાધુને એમ કે હવે આપણે આને શીખવી દીધું છે, હવે ઉપાધિ નહીં. પણ એ બહાર ગયા, પોપટ ફળિયામાં રમતો હતો અને મિનીબાઈ આવ્યા. એ તો એનું કામ કરે, ઝપટ મારી. પોપટ તો બોલ્યો મિનીબાઈ આવે ત્યારે ઉડી જવું, પણ ઉડાઈ ખબર નહોતી. બાપા 35 વર્ષ કાઢ્યા, ઉડાય કેમ એ ખબર ન પડી. પણ હવે રાહ મળી ગયો અને તમને બધાને મળ્યો.
હા.
એટલે દાદાએ કીધું ને કે હુકમ કરો તો પીર જાત્રાયું થાય. આ હુકમ કરો, આ સડ રીપુ કો બસ કર રંગ મેં રમે જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં.
હા.
એટલે આ જે આનંદ છે ને, સત્યનો સંગનો, સત્સંગનો, આપણે વાણીની ચર્ચા કરીએ છીએ, સતનો સંગ થાય છે, એ આનંદ છે એ ઉત્તમ છે. પણ એ આનંદ ક્યારે થાય? આપણી ભીતર બેઠેલા બાપજીએ કીધું ને કે પહેલાં વાડ કરજે જાડેજા. આ વાડ કરવાનું કારણ એ છે કે 6 દુશ્મન આપણી અંદર બેઠા છે. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મચ્છર, આ ભેળી દેવા માટે તૈયાર છે આપણા મોલને. એમાં હું છે એ તો બહુ મોટો છે. હું કમ ક્યારે થાય અને હું ક્યાંથી પ્રગટે છે આપણામાં? કોકને આમ સારી પેટી વગાડતા આવે ને તોય હું થાય, સારું થોડું ગાતા આવડી ગયું હોય તોય હું થાય, જરાક થોડું બોલતા આવડી ગયું હોય તોય હું થાય, બે શબ્દો કોક પાસેથી સાંભળી લીધા, બે વાણીનો અર્થ કરતા આવડી ગયું તોય હું થાય, સારું દેખાવ હોય, રૂપ મળ્યું હોય તો એનોય હું થાય, સારું જૂથ હોય તો એનોય હું થાય. આ હું છે એ આપણને લૂંટવા માટે બેઠો, એ હું કમ કરવાની વાત છે. પણ ગુરુ કૃપાએ થશે, પ્રયત્ન આપણે કરવા પડશે, હાલવું પડશે, હાલ્યા વગર છૂટક્યો નથી. એટલે બાપજીને મારે સાંભળવા જ છે. હું તમારી જેમ એકડો ઘૂંટું છું અને એકડામાંથી બગડો થશે, તગડો, એમ કરતાં કરતાં સવા ભગતની વાણી છે ને, બળવાથી પૂનમ સુધી એમ જવાશે. અને પ્રયાસ કરીએ તો બધું થાય છે. માનવ દેહ મળ્યો છે, મહામૂલો છે, ઘડીએ ઘડીએ મળવાનોય નથી. એટલે આ દેહ મળ્યો છે તો એનો સદુપયોગ કરી લઈએ અને તો જ મેળ પડશે. જમના દ્વારેથી તો છૂટશું. હવે આમ તો જમ એટલે કોઈને લેવા આવે, કોઈએ ભાડ્યા તો નથી કે શિંગડાવાળા હતા ને હાથમાં છરા હતા ને ઉપાડ્યા, એવું નથી. જમ, જન્મ અને મરણ, જમ, એમાંથી છુટકારો આપણો થાય, જન્મ મરણમાંથી. એટલે જમના દ્વાર નથી અને એ થશે જ. આપણે શ્રદ્ધાથી આપણે રજૂ થવાનું છે. બાપજી, હું એક મારા ભત્રીજાનો છોકરો ડૉક્ટર છે વિછિયામાં, હું નવરો હોઉં ને ત્યારે મને ફોન કરે, એ નવરો હોય ત્યારે કે દાદા આવો ને ઘડીક બે હું અહીં કરીએ, મજા આવે એને. હું આવા ગપ્પા માર્યા કરું એટલે એક દી જઈને હું બેસી ગયો એના ટેબલે. મેં કીધું દવા દઈ દે મને. લે, મને કે શું થાય છે? તું ડૉક્ટર છો, તું તપાસ કર ને, મારે નથી કહેવું. તો કે પણ એમ કેમ મારે દવા કરવી?
એટલે દવા, ડૉક્ટર, સર્જન બેઠા છે અહીં. આપણને હું દર્દ છે એ તો કહેવું પડશે ને કે મને આ તકલીફ છે. આપણને કહે છે કે તમે કાંઈક પૂછો, કાંઈક પૂછો. એટલે પૂછવું એટલે આપણને ક્યાં તકલીફ છે, આપણને હું નથી સમજાતો અથવા ક્યાં ઊભા છીએ. અને આ પૂછવામાં જરાય સંકોચ કોઈ રાખતા નહીં. હું નથી રાખતો, જેવું મનમાં આવે એવું પૂછી નાખો. ક્યાંક વિવેક ભંગ થતો હોય તો આપણને માફ કરી દે, પણ જે મનમાં આવે છે, જે સંશય છે એ પૂછી નાખવાનું, બાપજી આનું શું હોય છે, આ જરાક સમજાય નાખો. પણ પીએચડી એટલે સૌથી મોટી ડિગ્રી ભણવામાં કહેવાય, અને અમે છીએ બાપજી એકડીએ. તમે જે વાત કરો છો ને પીએચડી કક્ષાની થાય, એટલે અમને સીધું સમજાય નહીં, વાણી અમને ન સમજાય. અમને તો વૈખરીમાં અને સગુણમાં સમજાવશો તો પાયો અમારો પાકો થશે. એટલે આટલી એક વિનંતી કરવી હતી કે આ વાણી સીધી અમને નહીં સમજાય. આ બાપા સમજીએ કે એવું અમે ન સમજીએ. અને આ જો કે અનુભવી થઈ ગયા છે એના માટેની વાત નથી, પણ મારા જેવા નવા નિહાળ્યા છે એને સમજાવવા માટે આ અમારા લેવલે વાત કરો, તમારા લેવલે અમે હજી ન સમજીએ છીએ. એટલે બાપજીને આટલી વિનંતી સાથે મારે તો બીજું કાંઈ કહેવું નથી, મારે તમને સાંભળવા છે. જય.
જય.